ભરૂચ અને અંકલેશ્વરના જોડતા જૂના નેશનલ હાઈવેની નવીનીકરણની કામગીરી ચાલી રહી છે, જે કામગીરી દરમિયાન મહાવીર ટર્નિંગ સુધી પહોંચી છે. આ સ્થળે એક સાઈડનો રસ્તો ખોદી નાખવામાં આવતા ગતરોજ સવારે સમયે 5 કિલોમીટર ટ્રાફિક જામ થઈ ગયો હતો. જૂના નેશનલ હાઇવે નંબર 8 મહાવીર ટર્નિંગ પાસે એક તરફનો રોડ ખોદીને નવો માર્ગ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવતા ટ્રાફિકની સમસ્યા પણ સર્જાઈ હતી. માર્ગની મરમ્મતને પગલે ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. અસહ્ય ગરમીમાં વાહન ચાલકો ટ્રાફિકમાં ફસાતા પરેશાન થયા હતા. જૂના નેશનલ હાઇવે નંબર 8 મહાવીર ટર્નિંગથી ઉમાભવન ફાટક સુધી એક તરફનો માર્ગ રાતોરાત ખોદી નાખવામાં આવ્યો છે અને બીજી તરફના સાંકડા માર્ગ પરથી બંને બાજુના વાહન વ્યવહાર ચાલી રહ્યો છે. જોકે માર્ગની મરમ્મતને પગલે ભારે ટ્રાફિક જામ સર્જાયો છે અને અસહ્ય ગરમીમાં વાહન ચાલકો ટ્રાફિકમાં ફસાતા પરેશાન થયા છે. ટ્રાફિક જામની સ્થિતિને હળવી કરવા માટે પ્રયત્નો કરતા પોલીસ તંત્ર માટે પણ આ સમસ્યા વિકટ બની ગઈ છે. રાતોરાત રસ્તો ખોદી નાખ્યા બાદ યુદ્ધના ધોરણે રસ્તો બનાવવામાં આવે તેવી માંગ વાહન ચાલકો હાલ તો કરી રહ્યા છે.